લા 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 લા. શરમ નથી આવતી? આ રસ્તો હેડવા હારું બનાવ્યો છે.
એટલે કેમ સોડા તું હે?
એટલે શું સરકારે રસ્તો મેલ્યો છે હેડવા માટે, તમારે દેવા માટે?
એટલે તને ખબર હું ક્યાંનો આઢું છે?
તું ગમે એનો આઢું હોય, મારે કાંઈ લેવા દેવાના જતો રહે ને બત્રી પડી હશે હમણાં ભાઈ મોઢામાંથી ઉરડીને.
કરો ફોન.
અધેરે કરવાનું કરતા
કરો. અલ્યા શું ત્યાં ગાંઠિયા પર હતા?
એટલે બંધ થાકે પણ એટલે મારા સોત્ર કાઢે મારા ખેતરમાં આવીને
કરવો જ પડે, કરો.
કર નથી કરી મને.
એટલે આઢું માથા ભારે છે.
એટલે માથા ભારે હોય ને તો હું ભોડા ભારે છું.
હા, એવું છે, ફોટા ભારે.
હોવે હોવે, એટલે કરી મને ચે બીક લાગે?
કરો ફોન, કરો.
એક મિનિટ. અને તારો આઢું સેચ્યું મને એમ કે.
મારો આઢું રાવતો
હા, ઓહ રાવતા તારું થાય, તારું ધોળા દાડા હારું. એટલે મારે રાવતાને તો છત્રી નો આંકડો છે. રાવતાનો આઢું છે, રાવતાનો અહીં હેડે.
હેડું ઝીલી મારા આઢું બોલાવું પાદરો.
એટલે તારા બાએ રસ્તો મેલ્યો એમ ને તારા હારું હેડવા.
એટલે બા ઉધી નહીં જાવ ને
બા ઉધી ને હું દાદા ઉધી જઈશ શેઠ.
દાદા ઉધી પેઢી ની પેઢી
હોવે, પેઢી ની પેઢી વતી દાદા ના દાદા પરના પરદાદા ના પરદાદા જતો રહીશ.
તો હવે તો કરવો જ પડશે.
એટલે કર ને, મને ચા બીક લાગે? એટલે રાવતો આવે કે ફાવતો આવે બધાને ફાડીને મેલી જુ હોય.
એવું છે.
હોવે, કર ફોન.
હલો આઢું,
મરે મરે ગુડાય ગુડાય.
હા પીરાશી કીધું આવજો બબાલ સીધે. હારો આવો હટ આવે હેડો તું આવે શું ત્યાં કાઢે તમારે
એટલે દાતુરે તારી સોતિયા વાળું એક તો હેડું છે ને ટણી કરવી છે પાછી.
કડી કડી રે તું ખાલા કડી રે હમણાં આવે તું રે એવું છે.
ઘડીક ને આખો દાડો હું આજ રહેવાનો છું. હોવે, ખેતર મારું છે, મારા બાનું છે ને મારા દાદાનું છે.
હા તો તું રે આ કે હા ભલે એનું રહ્યું હોય પણ આ બાજી હવે જ
આવા જે એને ટાટિયા ભાજી લાખું હમણે, ગુડમથી વખેરી લાખું.
એવું છે. તમે માથા ભરે છો?
એટલે હું તો ફોડા ફારે છું.
અલ્યા તમે ભલે ભોડા પાડી નાઈ એ એક બે મેલ છે ને તો તમે પાસે કહેશો કે માફી માંગશો પડી.
એટલે હું બીએ જોઈએ મેળાથી.
ઓવે
અલ્યા દાતું રે દે છે, તું અત્યારે જતો રે. હાસુ કહું છું ને, રાવતાના ટાટિયા ભાજી લાશી ને ભેળા તારા ભાજીશ.
એટલે ઓછી સોરો એમ એ સોર છે ને તો તમે એક ધોલે ભમી જશો એમ.
હે આવા જે એને ના ઉલાડીને ભય વાટમાં ના ખોસી ગાલું ને.
એવું? હા હારો હારો આ બાજુ, હારો આ બાજુ.
હા,
મારા આઢું ડસ્યું એને ખબર પડે કે આ ચિંતા ખામાં ચેવું પડે છે. મને જવા દે હરતા.
ચારો હવે તારો આઢું હવે તો થાચો હું ઉભો ઉભો.
હમણાં આવ્યો. એ હાવજના જડબા ચીરી લાખે એવો આટું છે મારા હારે તારે ને મારે એનથી માથા પાડી હું શું પાડો.
આઢું આઢું કરતા મારો જીવડો જાતો રહેશે રવાલા. હે મારા આઢું, હે વાલા આઢું.
આ છે આટું.
એટલે કહો તો તને એટલે આના એટલી તાકાત આવી ક્યાંથી એમ કહું એમ.
ઉવે શિખર મારું બેટું એવું એમ લ્યો તમને તો તાળી આવે છે.
એટલે આમ તો હું દરરોજ તારી આવું. હા, કેટલી તને મેલી ધોલું?
મને કોનો ત્રણ ચાર મિલી છોડો.
એટલે આ રહેવા જો કઉ છું, મરી જાશો મારા હાથની બહાર ખાઈને બે બે.
હા, આ ચિત્તો ઉભો ને તારે તાકાત નહીં તો બે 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 4 મિનિટ 4 મિનિટ.
એટલે રહેવા દે કઉ છું, એટલે રહેવા દે.
રેવા દે કહું છું હજી.
એ ઘણા ના બોલ, મેલ દે, મેલ મેલ.
હવે એક સોનો પડે.
મને મારી જાવ ને સરી કાઢું સરી.
ઓવે એ ના ના,
એટલે એને ખબર છે કે એના હમો પડ્યો ઈ. હે
બોલે મારા ભાઈને ફોન કરું બોલે.
આ કઈ
એટલે મજનુ કેટલે છે તું? એટલે મેટર થઈ ગઈ મોટે પાયે, ફટાફટ તું છેતર હેડ આપણા. હારું.
એ મજનૂન ચમ બોલાયો ભાઈ તે?
એટલે તમારા છોકરા ના ઘાટી લખાવું ને તો મારું નામે કાહતો ને તાર.
તારા તાકાત નહીં.
નથી તાકાત એટલે તને ભાઈ બોલાય.
બે એ એટલે ઈ આવે પેલા હું બે મેલું પછી બસ સેટિંગ નહીં થાય.
એ
તમે બે જણા થઈને મને મારો છો, બે જણા થઈને ઓર રાખો.
આડું તો ખબર આ સેટિંગ નહીં થાય.
હા, એ હાસી વાત.
કેટલા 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 બે જણા થાય મારીએ જ આપણે ને.
હે, એ હાસી વાત. પણ ના, આપણે માથા પાડે.
એક એક બિલ પડી.
આ ભાઈ એક મેલ પડે.
કેટલે રહ્યો કેટલે રહ્યો આ વળી ચારનો આવે છે.
હા ભાઈ,
શાંતિ રાખો, શાંતિ રાખો, મારો ભાઈ આવે પછી તમારા ટાટિયા બાટિયા બધું ભગાઈ નાખું.
હવે તો ધોકા લાકડીઓ ઉઠશે, ધોકા લાકડીઓ.
અને આ ફોન રાય ખોજો એવું આપણે ખોજ છે.
હા ભાજી નાખવાનો હોય તો એના ભાઈ નહીં આવે, મને લાગે બીકડ છે.
હું જ ને તોડવાનો.
આ આયો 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 વાઘ આયો.
શું છે એટલે ચિયો બોલતો તો એમ કે ખાલી ચિયો.
એટલે પેલો તું આમ પાછો
એ બારો ભાઈ જીઓ જીઓ બોલતો તો લ્યા. હે
એટલે ચમ આજો આમ,
શાંતિ
ભયા અરે બે થઈને મને ચાર ચાર ધોલું છોડી ગયા.
હા,
તે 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 ચાડ્યા અમે નથી ચાડ્યા.
એ ચૂપ.
અંદરે હા
હું શું કહું છું, તારો વાંક શું હતો ઈ કે ખાલી.
કશું ને આપણા ખેતરમાં સૈડા પાડે.
આપણા ખેતરમાં હેડ્યા અને ઝાડ ભાજી અને પછી તને ભાજી એમ ને.
ઝાડ ભાજી ઝાડ. હવે મને ભાજો.
સારું હમણાં તું.
એક મિનિટ પેલા હું બદલો લ્યું.
હા, હું લેવું, તું ટેન્શન ના લે.
હા આ મુના ઓળખતા, મુના ઓળખતો, મુના નહીં ઓળખતો.
એ રાવતિયા ભાઈ પૂરા, આ કોણ છે?
બરોબર, આ એનો આઢું છે.
ના હું નથી ઓળખતો.
ઓહો, એટલે આઢુનું ઉપરામણું લઈને આવ્યા છે એમ ને.
આ તું હું નહીં. એ તું ચો થયો ભાઈ?
સાઈડમાં ઉભું રે ને ઘડીક,
એટલે અલા આપણે મેલું એક ચોથી આવ્યું છું હોય. હે ચોથી આવ્યું હોય.
એટલે ચમ આજો આમ.
હું તો તને ઓળખું.
સાઈડમાં ઉભું રે.
બે મેલો, બે મેલો.
પેલી
એટલે હું શું કહું છું, તમે ઉપરાણું લઈને આવ્યા તેમ ને?
ના
ઉપરાણું લઈને આવ્યો તો
નહીં ઓળખતો હું તો.
હજી થાય છે
મોઢું બંધ કર્યું.
ચા બાગડ બીલા જેવું ઢોળ્યું આવે જા હોય દિવસમાં.
બે મેલો, બે મેલો. આ ધોલ મેલો, આ મેલો. મજા આવી ગઈ.
આટું ચમ આમ કરે છે?
હું તો ના ઓળખતો.
મેલો મેલો, હજી એક મેલો, હજી બીજી મેલો. હા, રેડી રેડી.
ઓ બસ
હા તા
ભયા આટલી ઘડા કે મારા આઢું છે ને, હવે ફરી જો કે મારા આઢું નહીં કે.
હા,
હું છે ઓળખું એને.
મેલો મેલો, હજી બીજી મેલો. એટલે તમે કે ગામના?
એ ડોશી ઘણું ખવડાવ્યું લાગે.
તમે કે ગામના? મેં આટું.
હે તમે એને આઢું છો એમ ને?
ચાલ આઢું થયો હું તારો.
એટલે ચમ
ચાલ છો આઢું? હે ક્યાં આઢું તારો? હું
ફરી જાય તું.
બસ ભયા જે જે તું જે
જાય ના મરાય ના મેં મહેમાન કહેવાય.
જે વાડમાં જાઓ છો એક ઢેકે તો વાડમાં.
અરે
બાપો બધા બધા ટણી કરતો તો રાવતા તું ઘણી ટણી કરતો.
ભયા
હા
ક્યાં કહેતો તો?
હું થોડોક થાક ખાઈ લઉં,
હા થાક કરે હું આલું તમને. એટલે ભયા મારે મને એટલે માર ત્યાંથી જવું બસાય તારા બાપને.
થોડીક માર ખા ઘડીક.
આ ચિયોક મારે તારા ભાઈને, ચિયોક મારતો તો, ચિયોક મારતો તો.
આઢું
વાટું લાય, વાટું લાય પેલા, વાટું લાય.
મને આટા, મને આટા અન મેલો બે મેલો.
હા, પણ વાટું લાય, વાટું લાય.
છોડો, એટલે આ પાઘડી શીખાઈ રી.
પાઘડી પાંચે ભયા, તારી પાઘડી પાંચે.
સમજ
ઊભો રે ઊભો હવે.
પાઘડીઓ પડી જાય, તમારામાં તાકાત નહીં લાગતી હે.
મારા આઢુમાં તાકાત એટલી છે ને કે પાંચ પાડું હારી ગયો.
જો તારો હું તારો આઢું નહીં હો.
ચૂપ રે બંધ બંધ.
આમ થાય હે રાતિયા, આ ખાલી હવે પાઘડી પડી હતી અને હવે છે ને તું પડીશ.
હા હા એમ
ઓય હા
ભાઈ, પેલા તો આ બે ની આબરૂ કાઢી સંપલે મારવા. ગામમાં ખબર પડે કે આપણે બે ને માર્યા. હા હા.
ભૈયા, તું એક સંપલે મારે ને હું બે સંપલે મારે.
ક્યાંથી આયો કાળ મોઢા મને ભગાબા?
આ તો કીધું તું બહાદુર છે, આ તો ખાલી નહીં ઓલી બલડી લેકડી બલાડી.
ચૂપ, બધા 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 ચૂપ.
આ તો જીમમાં જાય છે.
એક શબ્દ બોલો ને તો સંપલ ભેગો વગાડી દઈશ પાછો. હા બંધ જા, ચૂપ. હી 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 ના થા, બંધ, ચૂપ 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 ચૂપ.
એ કાળી કૂતરી ગોળ ના થઈશ.
આય બે આય, હમણાં હમણાં હમણાં.
બે ચાથી ભલે ઉભો રે, બેહારવાનો ચા છે હમણાં.
આય બોર આય બોર આય બોર. માનો માનો છે ને ગધાડીની જેમ ઊભો રહે.
રાતની ગધી
મારી પગડી પડાઈ, પગડી પડી.
આઢું હવે તારા ઘરે કદી ના આવતું તું.
હા, એટલે હું ચા તારો આઢું છું? મને તો ભય ભોવ ના ભેગો થતો હોય.
મારો બેટો આઢું છે.
ત્યાં એક તો અમારા ખેતરમાં હેડવું છે અને ઉપર જતા પાછી ટણી કરવી છે, ટણી તો ટણી, અને પાછો મારા ભાઈને લાપોટિયા મારી જવા છે એમને.
હા હા હા, એવું કોને ભરાયા તમને? આવું કોણ ભરાયા તમને?
હું શું કહું, મારી વાત પર તને ખબર છે કે એક દાડો હું ગામમાં નીકળ્યો તો ખાલી મારા શાળા કર્યા હતા તો એને મેં 100 વર્ષે પહોંચીને માર્યો હતો.
હું હા હા શું? હા, ઓલા કોભલા ને હું હાથ
ઓય, અને તું મારા ખેતરમાં હેડીને મારા ભાઈને લાપોટિયા મારી ગયો છે તો વિચાર કર કે તારી શું હાલત થશે.
એ મારી ભૂલ થઈ ગઈ બસ.
હે હે ઈ તો હવે મહેમાન છે એટલે એને તો વધારે ના કહેવાય.
અને મારો તમતાર, અને મારો મન ના હારતા.
મારો તમે મારો તો તમને મારો.
એ આઢું, આ બાબા આઢું આઢું નહીં. એ તું મને ભગાઈ નહીં. આને આને
ગાડી હવે નાખો. ઉપરો તો ઉપરો.
પૂરો દે તું. એટલે તો આવવાનું તો મને ભગાવા હે
એટલે મેં તો કીધું તું બહાદુર છે, આ તો મનાડું લેકડ્યું મનાડું.
પાડા જેવો છે ને માર ખાય બધાયની.
એટલે સોણું એક
એક આઈડિયા, એક આઈડિયા.
બોલ.
આપણે બે માર તો ખાધી, એક એક 3 મિનિટ મારા મારા ઘરે આ બધા બધા
હા આઈ આઈ
ત્યાં લીટ બોલાવતા પાછા ના આવતા મરી જાય છો. હાથ મારા હાથની માર ખાઈ ખાઈને જેવા ચા વળી આયા ખાવા.
હે હા તો હવે છે ને ઓય આયા જેવું કોણ થાય ને કે ઘરમાં પહેરીને મારું આયન તો ઓય ગરવાના જે છે
હા ઈ વાત હાચી. શું કામ કરતો તું?
કોણ હું કાંઈ ને હું તો પડા બેઠો બેઠો ઇન્સ્ટાની રીલ જોતો તો.
હા સારું જા, હું હવે જઉં હમણાં શેઠા હામો.
કેમ
બસ હવે હમણાં જવું. આજ તો ખાદ આવતી બધી ભાજી પરી.
એવું છે એમ ને?
હાવ હા
તો હું ઘરે જઈ શાક બનાવું.
સારું બનાય, કકડાનું બનાવતી વીઆઈપી.
હા ઓવે કકોડાનું જ બનાવે છે. ઓલી કાનડો રમબાજી 10 દાડા છે ક્યાં આવી હતી તાર શું છે?
એમ તો શું લેવા મેલે તાર? જા.
હા રોજ.